સત્યાવીસ તારીખના રોજ જગન્નાથજી ભગવાનની રથયાત્રા નિમિત્તે પોલીસ તંત્ર દ્વારા તૈયારીઓ કરી લેવામાં આવી છે, જેને પગલે અક્ષરવાડી ખાતે સમગ્ર પોલીસ કર્મચારીના સ્ટાફને ફરજની ફાળવણી કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગરના અક્ષરવાડી ખાતે આઈજી અને ડીએસપી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં જગન્નાથ રથયાત્રામાં જોડાનાર તમામ પોલીસ અધિકારી અને કોન્સ્ટેબલ, હોમગાર્ડ સહિત તમામને તેમના સ્થળની ફાળવણી કરવામાં આવી હતી.
સિંઘાલ સાહેબ યોગ વિજય કોઠારી સ્વામીનું સન્માન કરી રહ્યા છે અને આ તકે
તો એસપી સાહેબે એ ગ્રાહ્ય રાખીને સૂચના પણ આપી છે. એટલે તમારે પણ કંઈ પણ સજેશન આપવું હોય તો તમારા ઇન્ચાર્જ
પર્સનલી ત્યાં બી એક બનાવ બનેલો, એને હિસાબે, મતલબ આ બનાવને રોકવા માટે પોલીસે ફાયરિંગ કરેલું. એટલે આ બે બનાવમાં આપણે
અને એનો નિકાલ કરવા માટે અમે ઓલવેઝ રેડી છીએ. તો તમારે તમારો જો ફરજ છે એ પૂરું પાડવાનું છે. બીજું, સમયસર પહોંચી જાય અને હાજરી પુરાઈ લે. પછી સ્ટાફ માટે જે કાલે આપણે આખા એરિયા જે સેક્ટર ત્રણના છે એની વિઝિટ લીધી, પોઈન્ટ્સ ચેક કર્યા તો બે ત્રણ વસ્તુ ધ્યાન ઉપર આવી. અમુક જે સ્ટાફ છે એનો ટર્નઆઉટનો પ્રશ્ન હતો. કાલે એમને ચેતવણી તરીકે કહેવામાં આવ્યું છે કે હવે આ ટર્નઆઉટમાં કોઈ પણ લેપ્સ હોય.